જયપુરથી બાંદ્રા જતી પરણીતા બીજી ટ્રેનમાં બેસી દાહોદ આવી પહોંચતા રાજકીય રેલવે પોલીસે પરણિતાને પરિવારને સોંપી. આજરોજ રવિવારની વાત કરીએ તો મહારાષ્ટ્ર બાંદ્રા ખાતે રહેતી પરણીતા બાંદ્રાથી જયપુર ફરવા ગઈ હતી, ત્યારે પરણીતા અજાણ્યા ઈસમોના ફોન પરથી પરણીતા તેના પતિ ચંદનથી વાતચીત કરી કે હું પાછી ટ્રેનમાં બેસી જયપુરથી બાંદ્રા આવી રહી છું. ત્યારે તે વખતે જયપુર રેલવે સ્ટેશન પર અલાઉન્સ થયું ત્યારે ઈસમ પરણીતા પાસે આવી અને મામાચંદ લખેરા, ખેલ મંત્રી લખેરા સમાજ, જયપુર રાજસ્થાનની ઓળખ બતાવી અને તેના પતિ ચંદનના જાતિના સમાજના અગ્રણી હોવાનું કહી પરણીતાને જયપુરથી બાંદ્રાની ટિકિટ આપી પરણીતાને ચા નાસ્તો કરાવી ટ્રેનના આગળના જનરલ ડબ્બામાં જગ્યા કરી બેસાડી તે ઈસમ ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારબાદ પરણિતાએ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરી કરતા મુસાફરો પાસેના મોબાઈલ લઈ પરણિતાએ તેના પતિ ચંદનથી વાતચીત કરી અને જણાવ્યું કે હું કોઈ બીજી ટ્રેનમાં બેસી ગઈ છું. ત્યારે ટ્રેન દાહોદ રેલવે સ્ટેશન પર આવતા પરણીતા દાહોદ રેલવે સ્ટેશન પર ઉતરી દાહોદના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર બેસી હતી. ત્યારે દાહોદ રેલવે સ્ટેશન પર ફરજ પર હાજર મહિલા પોલીસની નજર પ્લેટફોર્મ પર બેસી રહેલ યુવતીને જોતા શંકા જતા યુવતીથી પૂછપરછ કરતા તે જયપુરથી બાંદ્રા જઈ રહેલ હતી અને ભૂલથી બીજી ટ્રેનમાં બેસી દાહોદ આવી પહોંચતા પરણિતાએ જણાતા મહિલા પોલીસે પરણિતાને રાજકીય રેલવે પોલીસ મથકે લાવી પરણિતાના પરિવારનો સંપર્ક કરી પરિવારને બોલાવી કાયદેસરની કાર્યવાહી કરી પરણિતાને મહારાષ્ટ્રના બાંદ્રાથી આવેલ તેના પતિ અને સાસુને સોંપવામાં આવી. રિપોર્ટર અજય સાંસી.